સદગુરુ શ્રી ભીખારામ બાપુનો જય, સર્વે સંત કી જય. અનહદ કૃપા સદગુરુદેવની, નિજ સ્વરૂપથી અજાણ, બેટા સદગુરુ બાપુ ભીખારામ, થઈ નિજની ઓળખાણ. રૂપમાં સ્વરૂપ દર્શે, સાકારમાં નિરાકાર, દેહમાં દેહાતીત દર્શે, એ દ્રષ્ટિ સદગુરુની જાણ. નામ રૂપ ને ગુણ એ તો દેહ તણો દરબાર, દેહાતીત દશામાં જે ખેલે એ સાચો સરદાર. સદગુરુ દેવ કી જય. પરમ કૃપાળુ પરમાત્મા સ્વરૂપ, કોટી જીવોના તારણહાર, પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ પરમાત્મા સત્ય સ્વરૂપ સદગુરુ પરમાત્માના ચરણમાં કોટી કોટી વંદન. જેમની છત્રછાયાની અંદર આપણે બધા સૌ બિરાજમાન થયા છીએ એવા પરમ પૂજ્ય પરમવંદનીય મૂળ ગાદી દેથણથી પધારેલ એવા રોહિતરામ બાપુ, ઉત્તર ગુજરાતની માલોસણ ગાદીથી પધારેલ પરમ પૂજ્ય બાબુરામ બાપુ, બીજા અન્ય સર્વે મહાપુરુષો જેમના ખૂબ હૃદયના ભાવથી, અંતરના ભાવથી આજનો આ દિવ્ય પ્રસંગ, પાવન પ્રસંગ, સંત મિલનનો, સંત દર્શનનો, મહાપુરુષોના અમૃત વચનનો આપણને યોગ પ્રાપ્ત થયો છે એવા પરમ પૂજ્ય પરમવંદનીય મહેસાણા ભુદરધામ નિવાસી મહેન્દ્રરામ બાપુ, એમનું સમસ્ત પરિવારજન ભુદર બાપુના આ ગુરુ ગાદીના ગુરુ મહિમાના સુવર્ણ જયંતિ નિમિત્તે આવો દિવ્ય પાવન પ્રસંગનું આયોજન કરી આપણને બધાને મહાપુરુષોના સર્વે સંતોના આપણને દર્શનનો યોગ મળે પ્રાપ્ત કરાયો એ બદલ એમના ભાવનું કોટી કોટી વંદન. મારે વિશેષ સમય વ્યતીત નથી કરવો, બધાની નજર વરરાજા ઉપર છે એટલે આપણે બહુ ઘણો ગાવો નથી હવે. પણ અહીંયા જે કંઈ આપણે આજે માણી રહ્યા છીએ, જે કંઈ માણી રહ્યા છે એના મૂળની અંદર જો કોઈ સત્વ હોય તો એ ગુરુ કૃપા છે, ગુરુ કૃપા છે, ગુરુ વચન છે અને એ જ ગુરુનું વચન છે, બીજું કોઈ ભજન નહીં. ગાવું એ નહીં, બોલવું એ નહીં, સાંભળવું એ નહીં, પણ ગુરુનું વચન એ જ ભજન અને એ જ ભગવાનનું સ્વરૂપ, બીજું કોઈ નહીં. એવો મહિમા મહાપુરુષો કે એવી ગુરુ કૃપાનો. ઘડિયાળની અંદર ઓકળા દેખાય, કોટાએ દેખાય, પણ આ બધા જેના ઉપર ટકી રહ્યા છે ને એ ધરી ન દેખાય. એ ધરી જો ખસી જાય તો કોટા તો એમને એમ કરી પડે બાપ. એમ આપણને એમ લાગતું હોય કે આપણાથી બધું હેડે, આપણાથી નહીં, આપણા પાછળ કોઈ એવી પરમાત્મા સદગુરુ પ્રગટ પુરુષની એવી સ્વયં સત્તા છે. બે કરોડની ગાડી હોય, મર્સિડીઝ હોય કે કોઈ પણ ગાડી હોય, એના બધા જ સ્પેરપાર્ટો કિંમતી હોય, પણ એમાં એક વસ્તુ મફત હોય, હવા. અને જો એ નીકળી જાય ને તો બે કરોડની મૂકી જ રાખવી પડે, તોય હલાવાય નહીં. આ લખી રાખો બધા. એમ મહાપુરુષ કે ગુરુની કૃપા ભલે આ દેખાય છે, ગુરુમુખી હોય, જેનું ગુરુ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હોય, એનું તો ખબર પડે કે આ જે કઈ છે એ ગુરુ કૃપા જ છે, એનાથી અધિક બીજું કશું નથી. અને જેને જેને એ કૃપાને પ્રાપ્ત કરી સાહેબ, લગ્નમાં આપણને લગ્ન વખતના કોઈ મંત્રો યાદ નથી, કોઈ વિધિ યાદ નથી, પણ જેને યાદ રાખવાનું છે એ યાદ હોય એટલે બીજા કશાની જરૂર નથી. એમ જેને સત્પુરુષોને મહાપુરુષોને નિરખી લીધા છે, નિરખી લઉં નેણોથી ભરપૂર, રાખું નહીં મારા દલડાથી બહુ દૂર, સાઈ મુજા મેરુરો કરો તો હમકો એસા સદગુરુ મિલાત હે. એવા મહાપુરુષો સદગુરુ મળ્યા છે. અહીંયા જે ભૂમિકા છે મહાપુરુષોની એ વાયદાની વાતની વાતો નથી, વાયદાની વાતની વાતો નથી. અહીંયા તો રૂપિયાના પૈસાના બંડલ લઈને બેઠેલા છે. કોક પાંચસો ની નોટ આપે એ હારું કે પચાસ લાખની નોટ હિસાબની નોટ આલે એ હારું? પાંચસો રૂપિયા લેવા હારા કે પચાસ લાખની હિસાબની નોટ લેવી હારી? આખી જિંદગી અડધા આ હિસાબ વચ્ચામાં જ જ્યાં છે, એના કરતા પાંચસો લઈને લહેર કરતો થઈ જા. હા, નકર આખી જિંદગી વાંચ્યા જઈએ તો પાર આવે એવો નથી. એક અહીંયા દીવો લખેલો હોય અને પૂછવામાં આવે કે આ શું છે, તો બધાએ બોલીએ કે દીવો. એના બાજુમાં એક દીવો દોરેલો હોય અને પૂછવામાં આવે કે આ શું છે, તો કે દીવો. અને એના બાજુમાં હજી ત્રીજો કોડિયામાં પ્રગટાઈને મૂક્યો હોય અને પછી પૂછીએ કે આ શું છે, તો આ ત્રણમાંથી કયો? હે? એ એટલે પેલા નકોમાં છે એવું કે એવું નથી, પણ પેલા બે પેલાની માહિતી પૂરી પાડે છે. પેલો લખે છે એ બોલવામાં આવે છે, દોરેલો છે એ જોવામાં આવે છે, અને પેલો તો અનુભવવામાં આવે, અનુભવવામાં આવે છે. એવો દીવો આપણા સામે બેઠો છે. હા, આ કોઈ લખેલો દીવો નથી, આ કોઈ દોરેલો એ નથી. આ શાક અને એનો દીવે તો અડની નહીં, એની એની દીવા પ્રગટ, બાકી લખેલા નો અડારીએ તો થોડા હરગ્યા હોય એવો લોહી જાય.
હા, એવો પ્રગટ મહાપુરુષ કે આ એવો પ્રગટનો મહિમા સાહેબ, એનો ખોળવાનો નથી. હા, અરે જાણવાનું એ જવા દો કશું. અરે જેના થકી સગડું જણાય એને કેમ જાણવું? જેના થકી બધું જણાય છે, હું જોવું છે. અરે જેના થકી આ સગડું દેખાય એને કેમ દેખવું? જેના થકી આ બધું જોવાઈ રહ્યું છે બાપ, જેના થકી તમે નું બધા માણી રહ્યા છીએ એ આપણા સદગુરુનો, એને તમે જે શબ્દોથી ઉચ્ચારો એ તેલના ડબ્બા ઉપર લખેલું હોય તિરુપતિ તેલ, આવું એના ઉપર લખ્યું હોય ડબ્બા ઉપર, તો એ ડબ્બો તેલ નથી, તેલ કોક જુદું છે. અને એકન તો તિરુપતિ લખાય એવું નથી અને તેલે લખાય એવું. આ તો તમારા ઓળખવા માટે તમે તેલ શબ્દ વાપરો છો, આ સૂર્ય, બાકી ન કોઈ આવા અક્ષરોની જરૂર નથી. એવું સદગુરુનું સ્વરૂપ સાહેબ એ પ્રગટ છે, સાક્ષાત છે. પ્રગટ એને કહેવાય ક્યાંયથી આવ્યું નથી અને ક્યાંય જશે પણ નહીં. આ ત્રણે કાળથી પણ જે પર એ મહાપુરુષ કે સદગુરુ સત્વ છે બાપ, એ અવિનાશી છે. આદિ રે અનાદિ ગુરુ મારા અનુભવી આજ મારે આંગણીએ આવ્યા, પારખી હોય તે પારખે વસ્તુ અનાદિની લાયા. બાપુ એમણે બહુ સરસ વાત કરી પરથીરામ બાપુએ કે એના એ જ વાત અનાદિથી આ મહાપુરુષો આવી આવી અને આપણને કહી રહ્યા છે. પણ ઘાટે ઘાટે જુદો લાગે એ તો અઘાટે ઓળખાશે, આ તો અનાદિના મહાપુરુષ એના એ જ છે રે. કોઈ રામ કહીને બોલાવે, કોઈ કૃષ્ણ કહીને પુકારે, સદગુરુ બાપુ ભીખારામ એના એ જ છે રે. બે હજારની નોટે બંધ થઈ ગઈ, એક હજારની એ બંધ થઈ ગઈ. એમાંથી કોઈ કાઢ લીધું ખરું વડાપ્રધાને? અડ્યા વગર બંધ થઈ ગઈ. એમાં બધી નોટો એમનીમ બંધ થઈ જવાની છે. એ નોટો હાચવી રાખવામાં મજા નથી, એનું કોક લઈ લાવવામાં મજા છે. એમાં નોટ હજી ચાલે છે, ત્યાં સુધી આ વરવું હોય તો વરી લ્યો, નકા બંધ થઈ જતા વાર લાગશે નહીં. પણ ભલે નોટ બે હજારની બંધ થઈ, એક હજારની બંધ થઈ, પણ બે હજાર રૂપિયા અને એક હજાર રૂપિયાનું ચલણ તો છ છ ને છ. બે પાંચસો પાંચસો ની ભેગી કરીએ એટલે હજાર ને પાંચસો પાંચસો ની ચાર ભેગી કરીએ એટલે બે. અને આપણે તો એનાથી મતલબ છે. ગુલાબી રાતી ભલે બંધ થવી હોય તો આ દેખાય છે માંથી તે ઘીએ બંધ થઈ જવાની. હા, પણ સદગુરુ એ અખંડ છે, નિત્ય છે, સદાય છે. અને જેને જેને એવા સત્પુરુષોના, મહાપુરુષોના ચરણ મન વચન અને કાયાથી જેને સેવ્યા છે, આ સમર્પણનો જ સોદો છે. બુદ્ધિનો કોઈ સોદો નથી, જ્ઞાનનો કોઈ સોદો નથી, અહંકારનો કોઈ સોદો નથી, કેવલ માત્ર સમર્પણનો સોદો સાહેબ. અને એવો સોદો સદગુરુ સાથે મહાપુરુષ કે થઈ જાય તો તત્કાળ તત્કાળ વાયદાની વાતો નહીં બાપ. અને એવી ભૂમિકા સદગુરુની કૃપાથી મહાપુરુષોના સાનિધ્યની અંદર આપણને આવો મહાપુરુષોના સાનિધ્યમાં યોગ મળ્યો છે. દીકરી દીકરી જ્યારે બાપના ઘેર જન્મી હોય, બાપના બાપે મોટી કરી હોય, ભણાઈ હોય, પણ છતાંય મહાપુરુષ કે બાપ જ્યારે એનો વરાવન તારે એના બાપનો હાશ થાય. ભણ ગણ નોકરી કરે તો સુખી થાય, પણ હાશ થાય નહીં. પણ જ્યારે વરાવન તારે મહાપુરુષ કે એના હાશ થાય અને તારે એના એના ઘરની ઓળખાણ. શરૂઆતમાં તો બાપના ઘરનું પોતાનું ઘર ગણતી હોય, પણ પરણાયા પછી દસ વર્ષે પૂછો ને તો કહી દે કે આ આ આ ઘર મારું છે બાપ, આ ઘર. પેલા અમદાવાદ કોડા રમું ને ચકા રમું ને, એમાં એમાં ચાર ઘર આગવો હોય, ચાર ખેલાડી જે હોય એનો આગવો આગવો ઘર હોય, પણ વચ્ચે બધાનું ઘર એક હોય અને આખી રમત એ ઘરમાં પહોંચવા માટે છે. પણ જેવા તમે તમારા અહંકારના ઘરમાંથી નીકળજો ને એટલે મારવા વાળા બહુ મળશે, મારવા વાળા પાછળ ને પાછળ છે જ, પણ મૂળ ઘરમાં પહોંચી જશો ને તો કોઈ મારવા વાળો નથી. અને એ મૂળ ઘર બધાનું છે. પછી એનું કોઈ નિજ નામ કે, કોઈ એનું સતનામ કે, કોઈ એનું સત સ્વરૂપ કે, કોઈ નિજ સ્વરૂપ કે, કોઈ આત્મ સ્વરૂપ કે, અરે કોઈ ચેતન સ્વરૂપ કે. ઘણો નથી તો એવો લોચો પડ્યો છે કે આત્મા મોય છે, મોય છે, મોય. એટલે ગોર મોયથી ગર્યો હોય, બહારથી ગર્યો હોય? હે? અને આટલો ખાઈએ તો ગળ્યો લાગે કે આટલો ખાઈએ તો લાગે? એ તમે અડારો એટલે ગળ્યો લાગે. પણ ભૂલ એટલી પડી છે કે કંતોન ચોવીસ કલાક રવાનું અડેલું હોય એટલે ઘણી વખત કંતોન ચાટીએ તો એ કેવું લાગે? કંતોન ચાટીએ એ ગળી લાગે. આપણે ઘણા તો અડધા એમ જ સમજી બેઠા કે આ કંતોન જ ગોળ છે. એટલે એ ગોળ કોક જુદો છે, કંતોનમાં તો સોતો આવે, સોતો આવે, સોતો આવે, ગોળ કોક જુદો છે બાપ. એમ દેહના તાદાત્મય ભાવના કારણે, આપણને દેહાત્મ બુદ્ધિના કારણે એક અહંકાર વાળું હું ઊભું થયું છે. સદગુરુએ અહંકાર વાળું હું મટાય અને જે વ્યાપક સ્વરૂપે હું છે એ હું આપણને નક્કી કરાવવા એ સદગુરુની મહાપુરુષની ભૂમિકા. અને એવા મહાપુરુષો સત્પુરુષોના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. મારે બહુ સમય નથી વ્યતીત કરવો, બાપુનો સમય આપવા માટે અને એમનો સાંભળવા માટે બધા બેઠા છીએ. એટલે જે કંઈ બાપુ કહેતા હતા કે બાપુ થોડોક સમય, પણ નહીં, જે વધે છે એ સમય આપણે સદગુરુ મહાપુરુષને પહેલી વહેલી દર્શનનો મને લાવો મળ્યો છે. એમના પિતાશ્રીના દર્શન કરેલા. હા, પણ એવી સૌમ્ય મૂર્તિ, મંગલકારી મૂર્તિ, જેને ખાલી જોવાથી, એટલે આ ઓ ખાયેલી હોય ને, ઓ ખાયેલી હોય અને ના હો હું જોઈ દઈએ તો આપણને અમે ના હો હું જોવાથી જો ઓખ આવતી તો હોય જોવાથી કોઈ નહીં આવે. હે? એટલે કોકને તાકી રહેવાથી નજર લાગતી હોય તો ખાલી સંતને તાકો તો ખરા, હું હું ઉતરી જાય આપણા આખો ને આખો ઉતરી જાય બાપ. હા, તોય કશું ખોડવા જવાની જરૂર. અને એક વાર એક વાર આ નજરમાં આવી જઈએ ને, જગતની નજર લાગશે તો જીવ રોશે, પણ સદગુરુની નજરમાં જે દાડ આવશે ને એનો જન્મો જન્મનું રોવાનું મટી જશે. કેમેરો ફરે ને એટલે બધા આમ થઈ જાય. એમ સદગુરુનો કેમેરો ફરે ને હકણા ના થઈ જાય તો ખલાસ થઈ ગયું સાહેબ, એ ગુરુનો કેમેરો ન કહેવાય. એવી સદગુરુની દ્રષ્ટિ જેના ઉપર પડી જાય, મહાપુરુષો કે બાપ, એવું સદગુરુનું નૂર આપણામાં પ્રગટી જતા ઉતરી જતા વાર ન લાગે. એવા પ્રગટ પુરુષો મહાપુરુષોના સાનિધ્યમાં મળ્યા છે. મારે વિશેષ સમય નથી લેવો. મહેન્દ્રદાસ બાપુના ચરણમાં કોટી કોટી વંદન. કેટલાય વર્ષોથી અમારા સદગુરુદેવ ભીખારામ બાપુના સમયથી બાપુ સાથેનો નાતો છે અને નાતે નકર બહુ વર્ષે ઇન્ટરનેશનલ મેચ મેચમાં આવ્યો છું, પણ બાપુનો ખૂબ ભાવ હતો. બાપુ ગમે તેમ કરીને તારીખ જે દાડાથી નક્કી કરી હતી ત્રણ મહિના બે ત્રણ મહિના પહેલા, તારને મન કહી રાખી દો અને એમના ભાવથી આવવાનો યોગ મળ્યો છે. બધા જ મહાપુરુષોના ચરણમાં મારા કોટી કોટી વંદન સાથે મારી વાણીનો વિરામ આપું. બોલો સદગુરુ દેવ કી જય.
પૂજનીય.